જય શ્રી કૃષ્ણ બધાને અને જય માતાજી. તો આજે આપણે બનાવીશું સાંજ માટે નાસ્તો બનાવીશું ફ્રેન્ડ્સ, કારણ કે અત્યારે બહુ ગરમી પડી રહી છે અને ગરમીમાં સાંજે રોજ આપણને એવું થતું હોય છે કે સબ્જીમાં આપણે શું બનાવવું જોઈએ, અને બનતા સુધી ઉનાળાની સિઝન હોય અને એટલી ગરમી પડતી હોય ને તો ખીચડી શાક છે, સાંજે શાક ભાખરી એ બી અમુક વાર ખાવાનું ભાવતું નથી હોતું આપણને ગરમીના કારણે. તો આ રીતે એક જાતનો હલકો ફૂલકો નાસ્તો છે, બહુ વધારે તેલ નથી, એકદમ સિમ્પલ. લગભગ આપણે બધી પ્રોસેસ કરેલી હોય તો 20થી 25 મિનિટમાં આ નાસ્તો તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આજે કે સાંજ માટે સરસ ગરમા ગરમ આપણે નાસ્તો તૈયાર કરીશું, એ બી પાલકમાંથી બનાવીશું ફ્રેન્ડ્સ. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો, વધારે વિડીયો પસંદ આવી જાય તો જરૂરથી વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આજે આપણે એકદમ સરસ સાંજ માટે નાસ્તો બનાવીશું. અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે અને વધારે પડતી અત્યારે ગરમી પડી રહી છે, તો ગરમીમાં આ રીતે બહુ ઓછા તેલમાં નાસ્તો બની જતો હોય છે અને એ બી વિટામિન અને પ્રોટીનથી ભરપૂર આ નાસ્તો તૈયાર થઈ જાય છે. હવે મેં અત્યારે 100 ગ્રામ જેટલી પાલક લીધી છે. પાલકને ઝીણી ચોપ કરી અને આ રીતે પાણીમાં પલાળી અને ચાળણીમાં ધોઈ નાખી છે. ધોઈ કોરી કરી અને હવે આપણે અહીંયા જે નાસ્તો બનાવવાનો છે એની પહેલી પ્રોસેસ કરીશું. તો એક વાટકી જેટલો મેં ચણાનો લોટ ચાળીને લીધો છે અને એક ચમચી જેટલી સોજી નાખવાની છે. સોજી નાખવાથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. લસણ અને મરચાંની પેસ્ટ એ અત્યારે એક ચમચી જેટલી ઉમેરી છે. હવે અહીંયા તમે કેટલું તીખું ખાતા હો એના ઉપર તમારે મરચું લેવાનું હોય છે. તો કાશ્મીરી મરચું મેં એક ચમચી લીધું છે, અડધી ચમચી ધાણા જીરું છે, પોણી ચમચી જેટલી મતલબ કે હાફ ટીસ્પૂન જેટલી હળદર લીધી છે. બસ આટલો મસાલો કરવાનો છે. અને બીજું તમારે વધારે ગરમ મસાલો નાખવો હોય તો બી તમે અહીંયા ઉમેરી શકો છો, પણ મેં સ્કીપ કર્યું છે. ત્યાર પછી મીઠું સ્વાદ અનુસાર અને એક ચમચી જેટલા તલ ઉમેરી દીધા છે. તલ ઓપ્શન છે, ભાવતા હોય તો નાખી શકો છો, નતર સ્કીપ કરી શકો છો. આ છે મેં દળેલી ખાંડ લીધી છે. અહીંયા તમારે ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું છે, આખી દાણાવાળી ખાંડ નાખશો તો અમુક વાર આપણે ઢોકળા કે કોઈ પણ જે આવી રીતે નાસ્તો બનાવતા હોય છે ને એમાં એ બેસી જતું હોય છે. તો આ રીતે દળેલી ખાંડ હોય તો બેસ્ટ છે. તો એક ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી છે મેં અત્યારે. અને અહીંયા મેં બેકિંગ સોડાનો ઉપયોગ નથી કર્યો, ઈનોનો ઉપયોગ કર્યો છે. તો એક ચમચીનો લગભગ બીજા ભાગ જેટલું મેં અત્યારે ઈનો લીધો છે. અહીંયા બહુ વધારે પડતો ઈનાનો ઉપયોગ નથી કરવાનો ફ્રેન્ડ્સ, કારણ કે આપણે પાલક નાખી છે એટલે જોઈએ એટલે આપણે ઢોકળા બનાવી એ રીતે ફૂલશે નહીં પાલકના કારણે. પણ તમે નાસ્તો બનાવી શકો ને એ ટાઈપના બહુ જ સરસ આ નાસ્તો ઢોકળા જેવો તૈયાર થઈ જતો હોય છે.
તો ઈનોને એક્ટિવ કરવા માટે મેં અડધું લીંબુ અત્યારે અહીંયા નીચોવી દીધું છે. હવે આ બધી વસ્તુ નાખ્યા પછી આ રીતે થોડું એને આપણે મિક્સ કરી દેવાનું છે. જે મિશ્રણ આપણે તૈયાર કરીશું, બેટર તૈયાર કરીશું, એ ઢોકળા જેવું જ કરવાનું છે. પણ ઢોકળાનું આપણે થોડુંક પતલું રાખતા હોઈએ છીએ, પણ આને થોડું થીક રાખવાનું છે. મતલબ કે તમે વીડિયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને આ રેસીપી સમજાશે. તો જુઓ, કોરું હતું ત્યારે જ મેં એકદમ સરસ પહેલાં મિક્સ કરી દીધું છે. એક ચમચી જેટલું મેં પાણી લીધું છે, પણ જરૂર પડે એટલું જ અહીંયા પાણીને ઉમેરવાનું છે. અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જે બેટર બનાવો નાસ્તાનું એ બહુ ઢીલું ના થઈ જવું જોઈએ, થોડુંક થીક રાખવાનું છે. તો એકદમ પાલકનો ટેસ્ટ તો આ નાસ્તામાં બહુ જ સરસ આવે છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો. હવે જેટલું જોઈએ એટલું જ પાણી નાખી અને બધી વસ્તુ જે આપણે મસાલા કર્યા છે એને સારું એવું મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ મારે જેટલું જરૂર પડે એટલું જ પાણી નાખતી જાઉં છું અને આ રીતે મિક્સ કરવાનું છે. તમારા ઘરમાં આ રીતે ચમચી હોય અથવા કોઈ પણ વસ્તુ એ આ રીતે હોય તો તમે એને સ્પેચ્યુલાથી બી ચલાવી શકો છો. તો આ રીતે થોડું થોડું હાથથી મિક્સ કરી દેવાનું છે, જેથી કરી અને આપણે ઈનો નાખ્યો છે એકદમ સરસ એક્ટિવ થઈ જાય. અહીંયા આપણે કોઈ એ પ્રોસેસ નથી કરવાની કે જેવી રીતે ઢોકળા બનાવતા હોય એને ફૂલી ફૂલીને બનાવવાના હોય છે, પણ આપણે સોજી નાખી છે એટલે સોજી અને ચણાનો લોટ અને પાલક એ સારું એવું મિક્સ થઈ જાય એ પ્રયત્ન આપણે કરવાનો છે. હવે તમે જોઈ શકો છો કે સારું એવું મિક્સ થઈ ગયું છે અને ચણાનો લોટ અને સોજી, પાલક છે એ બધું એક રસ થઈ ગયું છે. તો આ આપણું પરફેક્ટ માપ સાથે બેટર તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે બહુ આપણે જે ભજીયાનું બનાવતા હોય બસ એ જ ટાઈપનું રાખ્યું છે, લચકા પડે એ ટાઈપનું રાખ્યું છે. બહુ પાણી જેવું થીક, પાણી જેવું આપણે અહીંયા નથી બનાવવાનું, થોડું થીક રાખવાનું છે. તો આ આપણું તૈયાર થઈ ગયું છે બેટર, જે આપણે નાસ્તો બનાવવાનો છે એ માટે. અને લગભગ પોણી ચમચી જેટલું જ મારું અહીંયા પાણી વપરાણું છે. હવે જે પ્લેટમાં કે અથવા કોઈ પણ ટીનમાં તમારે બનાવતા હોય એને ગ્રીસ કરી દેવાની છે. અને અત્યારે મેં કડાઈમાં આ રીતે પાણી મૂકી દીધું છે, નીચે એક વાટકી રાખી છે. વાટકી ના હોય તો તમે આ રીતે પ્લેટ બી રાખી અને આ રીતે આપણે સ્ટીમ કરવાનું છે, મતલબ કે આપણે ઉકાળવાનું છે જે આપણે બનાવીશું બેટર એને. તો હવે આપણે આને પાણીને થોડુંક 5 મિનિટ માટે ઉકાળવા મૂકી દઈશું. પાણી થાય છે ત્યાં સુધીમાં આપણે ગ્રીસ કરેલી પ્લેટ છે એમાં આ રીતે બેટરને ફરી એકવાર એને ચલાવી લઈશું, કારણ કે 2થી 3 સેકન્ડ સુધી પડ્યું રહ્યું હતું તો એ બધું નીચે બેસી ગયા હશે મસાલા, એટલે ફરી આપણે એને મિક્સ કરી દઈશું અને પછી આપણે પ્લેટમાં બેટરને કાઢી લેવાનું છે.
તો કોઈ પણ તમારા ઘરમાં ટીન હોય અથવા મોટી પ્લેટ હોય, હવે કેટલી ક્વોન્ટિટીમાં તમે બનાવતા હો એટલું તમારે એ પ્રમાણમાં વાસણ લઈ અને આ રીતે ભરી દેવાનું છે. તો જુઓ, આસાનીથી સરસ આ રીતે બધું જેટલું આવે છે એટલું બધું પ્લેટમાં નીકાળી દેવાનું છે અને લગભગ 20 મિનિટ સુધી આને આપણે ઉકાળવાનું છે. તો કેટલી ક્વોન્ટિટીમાં તમે તમારું બેટર અથવા ચણાનો લોટ લેતા હોવ ને એ પ્રમાણમાં તમારે માપ રાખવાનો છે ઉકાળવાનો, કારણ કે મારે બહુ નાની પ્લેટ છે, બહુ વધારે નથી, એટલે મેં અત્યારે માપ મારા પ્રમાણમાં લીધું છે. પણ તમારો ચણાનો લોટ જો વધારે હોય, મારા કરતાં 2 વાટકી હોય, તો લગભગ ને 40 મિનિટ બી થઈ જાય છે, કારણ કે કાચું ન રહેવું જોઈએ એ વાતનું તમારે ખાસ અહીંયા ધ્યાન રાખવાનું છે. ચણાનો લોટ કાચો રહી જશે તો પેટમાં દુખશે, એટલે 20થી 25 મિનિટ તો આસાનીથી બની જ જાય છે. તો ઉપરથી થોડું આ રીતે મરચું ભભરાવી અને હવે આપણે અહીંયા પ્લેટને ઉપર મૂકી દઈશું. પાણી તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઉકળી ગયું છે. હવે આપણે પ્લેટને અહીંયા મૂકી દઈશું અને ઉપર ઢાંકણું ઢાંકી અને 20 મિનિટ સુધી ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ રાખીશું. 20 મિનિટ પછી જ આપણે અહીંયા ઢાંકણાને ખોલીશું. તો 20 મિનિટ પહેલાં આપણે વચ્ચે ક્યાંય ચેક નહીં કરીએ, કારણ કે સતત આપણે ઉકાળીશું તો જ આપણો ચણાનો લોટ છે એ સારો એવો બફાઈ જશે, મતલબ કે જરા બી અંદરથી કાચો ના રહેવો જોઈએ. તો કમ્પ્લીટ મારી 20 મિનિટ ઉપર થઈ ગયું હતું અને ત્યારે મેં ચપ્પુ આ રીતે મારેલું છે. તો તમે જોઈ શકો છો કે અંદર ચપ્પુ ગયેલું છે પણ જરા બી ક્યાંય ચોટતું નથી. તો સારો એવો ચણાનો લોટ અંદર એકદમ સરસ શેકાઈ ગયો છે. અને આ રીતે પ્લેટમાં તમે ચપ્પુ મારવાથી જે આપણો બનાવ્યો છે નાસ્તો એ આસાનીથી સરસ નીકળી જાય છે અને એકદમ વિટામિન્સથી ભરપૂર છે, કારણ કે પાલક ખાવી શરીર માટે બહુ જ હેલ્ધી હોય છે ફ્રેન્ડ્સ. અને બહુ ઓછા તેલમાં બનાવ્યું છે. ઉનાળાની સિઝનમાં તમે આ રીતે બહુ ગરમી પડતી હોય તો તેલ મસાલાવાળું આપણે બનતા સુધી ટાળતા હોઈએ છીએ કે એટલી ગરમી પડતી હોય છે ને તો મસાલા તેલ ખાવું સબ્જીમાં બી આપણને સારું નથી લાગતું હોતું. તો આ રીતે હલકો ફૂલકો સાંજના સમયે જો આ રીતે મરચાં આથેલા હોય અને અથવા સોસ હોય અથવા લસણની ચટણી જોડે તમે આ નાસ્તો ખાઈ શકો છો, કારણ કે આમાં વિટામિન્સ ભરપૂર છે. અને બીજું કે ચણાનો લોટ છે, સોજી છે, તો અહીંયા તમારે કંઈ રોટલી કે ભાખરી કે ખીચડી કશું ખાવાનું તમને ઈચ્છા નહીં થાય. ફક્ત ખાલી એક પ્લેટ ભરી અને સોસ ચટણી જોડે તમે આ ખાશો ને તો તમારું પેટ ભરાઈ જશે. તો સવારમાં બી તમે નાસ્તામાં જો ટાઈમ હોય તો તમે બનાવી શકો છો અથવા સાંજે બી આ નાસ્તો તૈયાર કરી શકો છો. તો આસાનીથી સરસ એના પીસ પડી ગયા છે. તમે જોઈ શકો છો એકદમ ચણાનો લોટ અંદરથી શેકાઈ ગયો છે. હું તમને તોડીને બી બતાવીશ. જો નાના છોકરાઓ હોય તો તમારે આ રીતે વઘાર્યા વગર બી તમે બચ્ચાઓને આપી શકો છો. એકદમ સરસ લોટ શેકાઈ ગયો છે અને પાલક બી અંદર એકદમ જરા બી કાચી નથી. તો 20થી 25 મિનિટમાં જ સરસ આ એકદમ આ બફાઈ જાય છે, કંઈ આમાં બહુ વાર થતી નથી. હવે આપણે આને વઘારવાનો છે. તો વઘારવામાં એક જ ચમચીનો મેં તેલનો ઉપયોગ કર્યો છે. તમે જોઈ શકો છો કે એક ચમચીમાં જ મેં બસ આ નાસ્તો તૈયાર કર્યો છે. એકદમ હેલ્ધી નાસ્તો બનાવ્યો છે. હવે એક ચમચીના બે બીજા ભાગ જેટલું મેં અત્યારે જીરું લીધું છે, કારણ કે અહીંયા મેં રાઈનો ઉપયોગ એ નથી કર્યો, ફક્ત થોડુંક જ જીરું નાખ્યું છે, ટેસ્ટ પૂરતું છે. અને ત્યાર પછી મીઠો લીમડો નાખ્યો છે અને બે મરચાં હતા એના ઝીણા ચોપ કરેલા છે, અંદર બી નાખ્યા છે અને આ રીતે વઘારમાં બી નાખીશું તો બહુ જ સરસ એનો ટેસ્ટ સારો આવે છે અને તીખું થોડુંક હોય છે ને તો ખાવામાં બહુ જ સારું લાગે છે. એક ચમચી જેટલું મેં તલ ઉમેર્યા છે. તલ આપણે અંદર બી નાખ્યા છે અને વઘારમાં બી નાખ્યા છે. વઘારમાં નાખવાથી એનો બહુ ટેસ્ટ સરસ આવે છે. આ સમયે તમારે બિલકુલ ધાણાની બી જરૂર નહીં પડે. જે આપણે ઉપરથી ધાણા નાખતા હોય છે તો અહીંયા તમારે ધાણાની બી જરૂર નથી, કારણ કે ઉપર તે તલ છે એ સારા એવા કોટિંગ થઈ જશે તો બહુ જ ક્રન્ચી ટેસ્ટ સરસ આવે છે. તો આ રીતે હવે આપણે એને જે આપણે કટિંગ કરીને રાખ્યા છે નાસ્તો એને આ રીતે ઉમેરી દેવાનો છે. અને હવે આપણે થોડું 2 જ મિનિટ આપણે આને થોડુંક શેકાવા દેવાનું છે. વધારે વાર આપણે હવે આને રાવકા રહેવા નથી દેવાનું. આ તૈયાર જ છે આપણો નાસ્તો. તો લગભગ 20થી 25 મિનિટમાં જ આ નાસ્તો તૈયાર થઈ જાય છે. અને આટલી ગરમી પડતી હોય તો આ સમયે તમારે સાંજના સમયે જો તમે ઘરમાં કેરી લાવતા હો તો બસ આ નાસ્તો છે અને કેરી જોડે તમે આ નાસ્તો સાંજના સમયે ખાઈ શકો છો. ફક્ત એક ચમચી તેલમાંથી જ આ નાસ્તો આપણો પાલકમાંથી બનતો તૈયાર થઈ ગયો છે. તો આ ઠંડો થયા પછી હવે આપણે એને સર્વ કરીશું. એકદમ ક્રિસ્પી જે તલ છે એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી તમારો નાસ્તો કેવો બન્યો એ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. તો જુઓ, સોસ જોડે આપણે આ રીતે સર્વ કર્યો છે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.